અમારે બેન દેરાણી જેઠાણીનો રોલ છે અને આમાંય તે દેરાણી જેઠાણી જ છે.
આ શુક્લા રિયલમાં દેરાણી જેઠાણી, હું એની જેઠાણી ને મારા દેરાણી, અને અમારા રોલમાં દેરાણી જેઠાણી.
હા, એમાં એમ જ છે. એ જેઠાણી મારા ને હું દેરાણી.
જેમ થઈ ને એમ જ અમારો રોલ છે. અને
ફિલ્મ પૂરું થાય પછી બધું મગજમાંથી વયું જાય.
જે જે ડાયલોગ બોલવાના કે જે જે પાત્ર આવતા હોય એ પાત્ર અમે ભજવીએ અને તમારી સામે ફિલ્મ અમે રજૂ કરવી છે.
હા, એમ. હા, એમ.
મારે હવે છે ને મોડું આવવાનું ચાલુ કરી દેવું. વહેલું આવી જાવ ને બધા મને મારું એવું કામ કરું, ઘડિયાળમાં જોઈને કામ ન કરતો હું.
ના, ના, એવું નથી. એવું છે.
આમાં બધું આમ કામકાજ થઈ જાય, પછી ફરી થઈ જાય, પછી તો નીકળવાનું, પછી એક મિનિટે ખોટી નહીં થવા.
જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો તમે? મજામાં જ છો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. સવાર સવાર નાઈન કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને, હજી થોડુંક અંધારું છે. સુરત દાદાજી હરખાઈ ઉગ્યા નથી, ઉગતા આવે છે. અને અત્યારમાં આપણે જવાનું છે શૂટિંગમાં, એટલે કે જાનભાઈ દેરડી જવાનું શૂટિંગમાં, સતુરભાઈ એના ગામમાં. એટલે કે જો કે ધર્મેશભાઈની બધા કાલના વ્યા ગયા છે, આપણે અત્યારે થઈ ગયું છે મોડું, જવા દેવી. અને આજે અમારે આ જો આવા લોકમાં તૈયાર થઈ છે અને આપણે શેનો રોલ છે?
જય માતાજી. જય ના દાદા હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે. તો આપણે હજી દેરાણી બનવાનું છે. દરેક તો મારે છોકરીનો જ રૂલ હોય, લાડકા નણંદનો જ છે ને આ ફેર મારે ભાભીનો રૂલ છે, એટલે કે નણંદનું પાત્ર જ એમાં છે નહીં, એટલે આપણે દેરાણીનું કહેવાય કે આમ રોલ છે, ભજવવાનો છે. આજે જોયું છે, પહેલી વાર દેરાણીનો રોલ છે, કેવો ભજવી છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કઈ વાંધો નહીં, કન્ટિન્યુ બના રહેજો ને. અમારા આજ માનસુબેનને મેં લઈ જતા નથી, કારણ કે આજ પહેલી વાર એને ઘરે મૂકીને જાય છે આખો દિવસ shootingમાં.
મારું મન નથી માનતું, પણ તોય શું કરું, કેમ કે જંગલમાં છે આમ શૂટિંગ ઉતારવાનું છે, એટલે હારે તો હાલે નહીં કઈ તડકાઈ નહીં ને વાદળા થોડાક થયા છે, કદાચ વરસાદ આવ્યો હોય તો ઈ હેરાન થાય, એટલે આપણે આજે એને ઘરે મૂકીને જવાનું છે.
તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો ને. આપણે થઈ ગયું છે મોડું, એટલે હાલો ફટાફટ ભાગી જાઓ.
હાલો
આપણે દેવડી પૂજી ગયા છીએ, એટલે કે સતુરભાઈના ઘરે પહોંચી ગયા છીએ.
ઘરે.
જો આ છે એમની દુકાન. તો ચલો એટલે ભાઈ મોડા ક્યાં, વહેલા જ નથી.
મને બ્લોગમાં લ્યો માં.
દીદીને ઘરે મૂકીને આવ્યા છે.
જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી.
કેમ છો, મજામાં?
મજામાં મજામાં.
ઘણા સમય પછી આપણે મળ્યા.
પહેલી વાર મૂકીને આવ્યા છે, હવે એમ થાય છે.
અને કાંગારું લહણ આપણા સીતામાના વિડીયોમાં 100K complete, તો બધાને કાંગારું લહણ કહી ગયો.
પણ એક જોતા સારું.
સીન લેવાના ત્યાં ક્યાં ક્યાં હારે રખડાય.
હાલો ફટાફટ.
Congratulation Chaturbhai, congratulation.
Same to you, congratulation. બોલો શીતળામાની.
હવે હું બદલી ગઈ, મારો સીન બીજો થઈ ગયો, હવે હાલે.
પણ શીતળામાં લાખ ઉપર વી ગયા.
આજ ફરીથી અમે છે ને પેલા ભાઈ બહેનના કેરેક્ટરમાં હતા, આજ બાપ દીકરીના કેરેક્ટરમાં છીએ.
દર શોર્ટ ફિલ્મ
કંઈક નવું જોવા મળશે તમને બધાને. આવો આવો, બેહો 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 બેહો.
હા, કાંઈ વાંધો નહીં જી. હવે બે અને પેલા શેરાવાનું કંઈક કરવાનું બાકી છે.
હાલો હાલો હાલો.
હાલો હાલો, શેરાવાનું કરો ચતુરભાઈ.
પણ તૈયાર જ છે શીરાવાનું.
અરે અમે શિરાઈ કમ્પ્લીટ થઈને આવ્યા છીએ. હવે લોકેશન બાજુ નીકળી ગયા છે અને જો બધી તૈયારી થઈ ગઈ છે. સતુરભાઈ ઓશિકાન તકિયા ને બધું લઈ લીધું છે અને બધા રેડી થઈ ગયા છે. અને અમારા આજે અમિતભાઈ ને વહેલા પહોંચી ગયા છે.
આ વેલો આવ્યો મારે હવે છે ને મોડું આવવાનું ચાલુ કરી દેવું. વહેલો આવી જાવ ને બધા મને હામું કીધા કીધા કીસ કરે.
ના ના, એવું નહીં, તમે સરપ્રાઈઝ આપી દીધી બધાને. અમારે બધાને એમ હતું કે થોડાક મોડા આવશું, એટલે એમ બધા લોકેશન બાજુ જવા નીકળ્યા અને તમે અચાનક આવી ગયા.
પણ મારું એવું કામ કરું, ઘડિયાળમાં જોઈને કામ ન કરતો હું.
એવું છે.
આમાં બધું આમ કામકાજ થઈ જાય, પછી ફરી થઈ જાય, પછી તો નીકળવાનું, પછી એક મિનિટે ખોટી નહીં થવાની, સમજાણું?
વાહ.
એવું કામકાજ હોય આપણે.
અને કાંઈ વાંધો ના, હાલો હવે લોકેશન બાજુ જવા દઈએ. બધા રેડી થઈ ગયા છે.
ના નો, આ નિંદિયા લગાવવાનું આવવાનું ચાલુ.
જો ઠેલા અને બેલા ને બધા. અને આજ અમારે માનસુબેન ના ઘરે મૂકીને આવ્યા છે ને, તો જો જાહેલબેન ને તેડીને રખડે.
ના ના
અમારે માનસુબેન ને ઘરે મૂકી.
મારે માનસી છે.
કેમ છો રિંકલ ભાભી?
મજામાં મજામાં. હાલો હવે લોકેશન ઉપર જાય.
આજ તો વહેલા વહેલા પહોંચી ગયા અમને.
તો વેલા તઈ નકર એમ કહો છો ને તમારી જ વાટે હતા, એટલે કીધું આપણે વાટ નહીં જોવરાવી આજે.
કાંઈ વાંધો ના, હાલો હવે
રેવાના ઉષા બધા ભરી લીધા છે હવે.
લોકેશન ઉપર ડાયરેક્ટ
લોકેશન ઉપર. ના ગાડી કોને હાઈજેક કરી લીધી છે?
Video creator 00 વાળા, 00 વાળા ની.
YouTube ઇન્ફ્લુએન્સર 00 વાળાની.
તો જો આપણે લોકેશન ઉપર આવી ગયા છે અને આ બાજુ મુહૂર્ત કરવાની તૈયારી કરવા માંડ્યા છે. ઘોડીને બધું ગોઠવે છે અને આ બાજુ મહેમાન બેઠા છે મારા. આવીને તો ઘડીક વધામણા કર્યા હતા પણ વાંધો ન આવ્યો, ત્યાં શાંત થઈને બેસી ગયા છે. આવીને તો ઘડીક તો બહુ ભોંતા નહીં અંસામાં.
ભેંસ જ ને એને વાડી જ એને કબજે હોય.
હા, જો આખો દિવસ તો છૂટા જ હોય પણ આજે અમે આવવાના હતા એટલે બાંધી દીધા. ને અહીંયા તો હિસકવાની ને એવી બધી મજા આવે એવું છે. એટલે જો અમારે રિંકલ બેન ને સંગીતા બેન ને બધા બેસી ગયા છે એવી.
હવે છે ને આપણે તૈયાર થઈ ગયા છીએ, પણ હવે શૂટિંગ ને એવું બધું આપણે મુહૂર્ત કરવાનું છે, તો એટલા માટે હેઠ આવતા રહ્યા ને બસ હિંડોળે બેઠા છે ને ઈસી છીએ.
એટલે માન નથી બેહવું મારે તરત.
આ કેમ કે અમે તો તૈયાર થઈ ગયા છીએ એટલે થોડીક વાર આમ નીચે વહી આવ્યા. બધા હજી અધર તૈયાર થાય છે ને આપણે કાંઈ ખાસ એવો તૈયાર થવાનું છે નહીં, સામાન્ય તૈયાર થવાનું છે. થઈ ગયા છે ને આ બધું શ્રીફળ ને એવું બધું તૈયારી કરી નાખી છે મુહૂર્તની. નહીં,
હા, હવે મુહૂર્ત કરી નાખવી અને ટાઈમ બહુ હાલો જાય છે, એટલા માટે બધા સેટઅપ તૈયાર કરી નાખવી.
હા, આજે થોડોક વાર લાગે કેમ કે તૈયાર થોડુંક વધારે નાગ દેવતા ને એને થવાનું છે એટલે થોડીક વાર લાગી ગઈ તૈયાર થવામાં અને સમય વયો ગયો. કાંઈ નહીં, હવે મુહૂર્ત કરી સ્ટાર્ટ કરી દઈએ આપણી શોર્ટ ફિલ્મ.
ચાલો શૂટિંગ સ્ટાર્ટ થઈ ગયું છે અને આરતી કરી નાખી આપણે હવે ચતુરભાઈના હસ્તે, કેમ કે નાગ દેવતાનો રોલ છે એનો.
નાળિયેરીના સીન એક નંબર આવે છે ખાલી એમના.
માલિકને કેમ તું યાદ આવે?
મુન્નાભાઈ રહ્યા ને, જે આ વાડીના મોટા દીકરા.
જય નાગ દેવતાય નમો.
એને ગામડામાં છે પણ કાંઈ ઉપાધિ છે.
અને આમે તે આ કામ નતા કરતા ને એની પેલા કરવા માંડ્યા, આવીને બધું ઢોરમાલમ હંધુય આવડવા માંડ્યું.
એક્શન.
લે લે.
થાણકલા લ્યો, આહુડા લૂસો.
મિત્રો, અત્યારે તો નદી કિનારાનો સીન લેવાનો છે, એટલે આપણે આવી ગયા છીએ નદી કિનારે. વાસણ ધોતા હોય એવો કાંઈક સીન છે, એટલે આપણે ગાડી લઈને ખાલી ત્રણ લોકો જ આવ્યા છે સીન લેવા માટે. જો સામે સીન લેશે ને આપણે આ બાજુ ગાડી મૂકીને હાલે જઈએ છીએ. સીન લેવા ગયો છે કમ્પ્લીટ, અમે વાસણ બાસણ ધોઈ નાખ્યા.
નદી કાંઠે વાસણ ધોવા આવવું પડ્યું. ખાલી ત્રણ જ આવ્યા છે એક ગાડી લઈને. સીન લઈ લીધું છે અને હવે જવાનું છે આપણે
પાછા લોકેશન ઉપર.
આવું બધું હોય કેમ કે
અને તારો સીન રોલ શેનો છે? હા, એનો રોલ છે દેરાણીનો, એટલે કે
એટલે થોડુંક ખોટું પણ દર્શાવવાનું છે શ્રીમદને આ તે એ વિધિ બધી, પણ ખરેખર નહીં, ખાલી દર્શાવવાનું છે આપણે શૂટિંગમાં. કાંઈ વાંધો નહીં આવે તો રોલ બધાને વારાફરતી ઇમોશનલ ને બધા રોલ વારાફરતી દેવાના જ હોય, તો આપણે આજ આવો રોલ કંઈક ભજવવાનો છે.
ઇમોશનલ રોલ છે, એટલે કે દેરાણીનો રોલ છે આનો. હાલો, જો રાફડાનો સીન લેવાનો તો એ લઈ લીધો. રાફડાનો સીન લેવાનો તો લેવા ગયો અને હવે સીન પૂરો થઈ ગયો ને? હજી ચાલુ કર્યું, 2 સેકન્ડ થઈ ભાઈ. અને હવે જમવાનો સીન છે, એટલે બધા ભૂખ્યા થયા તો જમવાનો સીન લેવાનો સારો હોય અને જમવાનું છે, બે કામ હારે કરવાનું છે. તો હાલો હવે, તો હાલો ભાઈ, ગાડીમાં પડી ગયું પંચર. હાલો, પંચર પડી ગયું ગાડીમાં અને આપણે હવે હાલીને જવા દઈએ, કેમ કે ગાડીમાં કાંઈ ત્રણ જણા હાલ્યું ને એટલે આપણે હાલે જઈએ છીએ. અને અમારે જો નિલેશભાઈ ગાડી લઈને વયા ગયા છે.
દેખીમાં ચડી દો.
ટાંકીમાં બે જાય ગાડી લઈને.
ખરા સમયે આવું થાય.
શૂટિંગમાં આવા હેરાન થયા છે વાત તો, કેમ કે ગાડીમાં પંચર પડી ગયું, ગાડી વહી ગઈ છે ગામમાં. આપણે લોકેશન સુધી હાલીને જવાનું છે, કારણ કે રાફડાનો સીન લેવાનો તો એ સીન લેવા ગાડી લઈને આવ્યા હતા.
ગાડી હાલી આવે છે, હું કાંઈ હાલવાની નથી ને કાં બેઠા.
ગાડી આવે ક્યાં સુધી તો હાલવું પડશે ને.
ત્યાં લગી તો હાલું.
તો હજી ગાડી ક્યાંય દેખાય છે? આમાં ક્યાંય ગાડી દેખાય છે? ગાડી જે આવે છે થોડી વાર લાગશે. જમવાનું તૈયાર થઈ ગયું છે, બધા ઘરે આવી ગયા છે. અને આ બાજુ જો ડીશ બનાવવાનું ચાલુ છે.
બ્લોગ ઉતારે ત્યારે મોડું થાય છે ને ભાઈ, ડેઈલી એને. મને કે ખાવા ટાઈમે બોલવાનું નહીં. અમારા વ્લોગમાં બીજું કાંઈ નહીં.
જમવા બે ગયા છે. નાગ દેવતા, હા, નાગ દેવતા છે.
મારા અમિતભાઈ પડકે બેહો ન તો મારું ભોજન આવી ગયું છે. એ કે આજે ખાવું એટલે લેજો, નકર કાંઈ નહીં, આટલું આવી બ્લોગમાં લઈ જ લેવા છે.
અમારા રસોઈ અને તમારે બધાને
અમારે કોટાઈ ગયું, કોટાઈ ગયું.
હા, કાંઈ વાંધો ના, હાલો.
એમાં એવું
તૈયાર થઈ ગયું છે અને અમિતભાઈને બધા જમી લીધું છે. જમવા બે ગયા, સીન લેવાનું, પણ હવે જમીન સીન લઈશું.
ખુશ રહો.
ઓય હવે ઓલા.
તો અમારે માનસુબેન નો કાલે બર્થડે છે એટલે રીલ શૂટિંગનું કામ ચાલુ છે બધું.
એના સિપાઈ જો આ બાજુ સિપાઈ ઊભા છે.
ફરી કરો, હાલો, ફરી લઈ લે.
આપણે રોલ પૂરા થઈ ગયા છે અને હજી એકાદ રોલ આવશે અને અમારે બેન દેરાણી જેઠાણીનો રોલ છે અને આમાંય તે દેરાણી જેઠાણી જ છે.
આ શુક્લા રિયલમાં દેરાણી જેઠાણી, હું એની જેઠાણી ને મારા દેરાણી, અને અમારા રોલમાં દેરાણી જેઠાણી.
હા, એમાં એમ જ છે, એ જેઠાણી મારા ને હું દેરાણી.
જેમ થઈ ને એમ જ અમારો રોલ છે. અને અત્યારે હજી બીજું શૂટિંગ ચાલુ છે એટલે અમારો આના પછીનો પાછો રોલ આવશે.
ને જો ફિલ્મમાં દર્શાવવું ને બધું હાસું હોય નહીં, એ તો ખાલી અમને કહે એ પ્રમાણે દર્શાવવાનું હોય. એટલે ફિલ્મ પૂરું થાય પછી બધું મગજમાંથી વયું જાય.
જે જે ડાયલોગ બોલવાના કે જે જે પાત્ર આવતા હોય એ પાત્ર અમે ભજવીએ અને તમારી સામે ફિલ્મ અમે રજૂ કરવી છે.
હા, એમ. હા, એમ. કંઈક નવું કર્યું તો તમને જોવાની મજા આવે.
મજા આવે, આનંદ આવે. આ કામ ચાલુ કર્યું છે ને શોર્ટ ફિલ્મમાં બનાવવાનું એટલે બહુ જ આનંદ આવે.
સપોર્ટ એમ તો કહેવાય ઘણું આપ્યો આપને શોર્ટ ફિલ્મમાં.
હા.
આવો ને આવો બધા સપોર્ટ કરતા રહેજો અમારા શોર્ટ ફિલ્મમાં.
ફાઇનલી મિત્રો, શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે ફોટોશૂટ ચાલુ છે.
હા, એમ. મૂકીને આવ્યા છે એટલે આજ તો
શૂટિંગ થઈ ગયું છે પૂરું અને બ્લોગિંગ ચાલુ છે આ બાજુ. તો હાલો, હવે જઈશું ઘરે. હાલો.
હા, આજ ઘરે વ્યા જાય, કેમ કે આજ તો ક્યાંય ખોટી થવાનું છે નહીં. માનસુબેન ને આપણે હવારના મૂકીને વયા આવ્યા છે ને. આજ તો બાબરા આજ નહીં આવે.
આજ બાબરા આજ નહીં આવે.
આજ તો મારે માનસુ ઘરે છે.
ફૂલ છે.
માણસ રીતે ગરમ લગાડમાં.
ફૂલ ભરી જ પડે યાર.
હાથ કેમ ધરું છે? હાથ કેમ ધરું જાય છે?
તમે લ્યો ને.
પીધો ને અહીંયા.
થોડી હો.
હવે પાકિસ્તાનમાં આવવાનું છે.
બસ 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 બસ.
હું બોર્ડર ઉપર રહું છું.
બસ.
જ્યાં રહેવું ના રહ્યું.
હાલો ભાઈ, તો સત્તરભાઈ ઘરે આવીને ચા પાણી પીવી છે.
મૂકી દીધો હોય અટાળી મૂકીને વાઈ જવાય.
હાલો, ચા પાણી પી લઈએ. હાલો, આજે તો આપણે જવાનું છે અને અમારે વહેલું જવાનું છે. માનસુબેન ઘરે છે. આજે અમિતભાઈ ને ઉતાવળ નથી, આજે અમારે ઉતાવળ છે.
આ તમે માણસો મૂકીને આવ્યા છો.
હા.
મૂકીને આવી છે, તમારે કેટલી ઉતાવળ હોય?
કઈ વાંધો નહીં. હાલો અમિતભાઈ.
ચાલો ચાલો.
હાલો ધર્મેશભાઈ.
કાંઈક વાતચીત કરી.
હાલો.
મહારાજાને ઘણી ખમ્મા. નાગ દેવતા ભૂલ ચૂક માફ કરજો.
નાગણ.
લે, નાગ માતા કેમ ગયા? જય માતાજી.
કાંઈ વાંધો ના, હાલો જવા દેવી ઘરે.
ઘરે પહોંચી ગયા છે ને મારા માનસુબેન જો ક્યાં ચડીને રમેશ પાસે આવતી નથી. હાલ તો હાલ હાલ તો શેઠી ઉપર ક્યાં ચડવું છે? અને અમારે કિશુબેન રિયાણા છે ને બૂટ કાઢવા છે. બૂટ કાઢવા છે ને કે નીંદર આવી છે? આ જો કિશુ, લાઈટ કરજો, આમાં લાઈટ કરજો. આ લાઈટ તો લાઈટ કરવા તો આ હા જો જો આ હા. ને આપણે હજી પોઈગા છે કહેવાય કે અંધારું થોડુંક આમ થઈ ગયું છે. આ થોડુંક મોડું થઈ ગયું કેમ કે શૂટિંગ એવું કંઈક હતું, વારા નકરા વધારે રોલ બદલવાના કપડાને બધું હતું એટલે થોડુંક મોડું થઈ ગયું અને અંધારું થઈ ગયું છે. હજી તો ઢોરને એવું દોવાનું છે, તો હાલો ઢોરને એવું દોઈ લેવી ને પછી વાળું પાણી કરી લેવી. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. તો મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાર લગી બાય બાય. અને ખાસ કરીને કોમેન્ટ કરી દેજો કે અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવા નવા શૂટિંગના વ્લોગ અમે 8 દિવસમાં એક વખત મૂકવાનો જ હોય, કેમ કે અમે શૂટિંગ એક વખત અઠવાડિયે કરવી છે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને લાઇક છે સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાર લગી બાય બાય.